No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડિંડોલી વિસ્તારમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો ૦.૫૦૨ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 25,100 તથા રોકડ રકમ અને મોબાઈલ ફોન મળીને કુલ કિંમત રૂપિયા 32,100ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડવામાં આવ્યો છે.
સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા તેમજ યુવા વર્ગને નશાના રવાડે ચડતા અટકાવવા માટે ખાસ સૂચના આપી હતી. જે અનુસંધાને ઝોન 6 એલસીબી ખાતે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દીપકકુમાર હરસિંગે બાતમી હકીકત આધારે પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ચુડાસમાના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન આવાસ બિલ્ડિંગ નંબર 12, રૂમ નંબર 2માં રેડ કરતા ઇરફાન સત્તાર મંસૂરીને ગાંજાના જથ્થા, જેનું કુલ વજન 502 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 25,100 તથા એક મોબાઈલ ફોન અને રોકડ મળી કુલ રૂપિયા 32,100ના મુદ્દામાલ સાથે પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.